પિંગલેશ્વર મહાદેવના સાનિધ્યમાં સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરાયું. શ્રી પશ્ચિમ કચ્છ કચ્છી રાજગોર સમાજ નખત્રાણા લખપત અબડાસા દ્વારા પિંગલેશ્વર મહાદેવના સાનિધ્યમાં સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં શ્રી પિંગલેશ્વર મહાદેવના મહંત શ્રી પુરુષોત્તમ ગિરિબાપુ, અબડાસા વિધાનસભા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પીએમ જાડેજા સાહેબ, સમાજના પ્રમુખ શ્રી વિપુલભાઈ ગોર, સમાજ રત્ન શ્રી અરવિંદભાઈ ગોર તેમજ સમગ્ર કચ્છના રાજગોર સમાજ અને તેના વિવિધ મંડળો અને ઘટકોના હોદ્દેદારો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મહામંત્રી શ્રી અનિલભાઈ ગોરે સૌને શાબ્દિક આવકાર્યા હતા. પિંગલેશ્વર મહાદેવના મહંત શ્રી પુરુષોત્તમ ગિરિબાપુએ રાજગોર બ્રાહ્મણો દ્વારા પિંગલેશ્વર મધ્યે વિદ્યાર્થીઓને સન્માનિત કરવા બદલ હર્ષ અને આનંદની લાગણી વ્યક્ત કરી હતી. અબડાસા વિધાનસભાના ધારાસભ્ય શ્રી પીએમ જાડેજાએ પણ સૌ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. તેમજ નખત્રાણા, લખપત અને અબડાસાના વિસ્તાર આટલો મોટો છે છતાં પણ આટલી દૂર સુધી ત્રણેય તાલુકાના રાજગોર સમાજના લોકો આટલી બહોળી સંખ્યામાં પધાર્યા છે તે જોઈને રાજીપો વ્યક્ત કર્યો હતો અને સરકારશ્રી દ્વારા પિંગલેશ્વર બીચના વિકાસ કાર્યોની માહિતી આપી હતી. તેમજ સમાજના ઉમદા કાર્યોમાં પણ હર હંમેશ સાથ અને સહકાર આપવાની ખાતરી આપી હતી. તેમજ મંચસ્થ મહેમાનોના પ્રાસંગિક ઉદ્બોધનમાં સમાજ રત્ન શ્રી અરવિંદભાઈ ગોર, નખત્રાણાના શ્રી જીતેન્દ્રભાઈ ગોર એડવોકેટ અને નોટરી, બાગ રાજગોર સમાજના શ્રી અરવિંદભાઈ મોતા, માધપર રાજગોર સમાજના શ્રી પંકજભાઈ ગોર, રાજગોર બાળાશ્રમ મસ્કાના શ્રી ચંદ્રકાંતભાઈ ગોર, બાગ રાજગોર શૈક્ષણિક મંડળના શ્રી વિમલભાઈ નાગુ વગેરે વિદ્યાર્થીઓની સિદ્ધિને બિરદાવી હતી અને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. તેમજ ભવિષ્ય સ્પર્ધાત્મક યુગનો હોય તેની અનુસાર મહેનત કરવા જણાવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં એકસો વીસ જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનવામાં આવ્યા હતા. તદુપરાંત ત્રણેય તાલુકામાંથી કર્મકાંડ કરતા ભૂદેવશ્રીઓને પણ સન્માનવામાં આવ્યા હતા. તેમજ તાજેતરમાં નોટરી તરીકે નિમણૂક પામેલ સમાજના ગૌરવ એવા એડવોકેટ શ્રી વિનયભાઈ ગોર નખત્રાણા અને શ્રીમતી મીનાબેન જોશી નલિયાનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદના દાતા સ્વર્ગસ્થ લીલાવંતીબેન નરભેરામ વિરાણી દયાપરવાડાના પરિવારજનોમાંથી શ્રી સુરેશભાઈ ગોર, શ્રી પ્રફુલભાઈ ગોર અને શ્રી કરસનભાઈ ગોર તેમજ સહયોગી દાતા શ્રીઓ ચંદુભાઈ ગોર નલિયા, મહેશભાઈ ગોર નેત્રા, સુનિલભાઈ ગોર નારાયણ સરોવર અને ભુજ રાજગોર સમાજના પ્રમુખ શ્રી વિજયભાઈ ગોર અને ઉપપ્રમુખ અરવિંદભાઈ અજાણી, ન્યુરાજભાઈ નાકર મુંબઈ, બાગ રાજગોર સમાજના આનંદ નાગુ, ગુંદિયાલી રાજગોર સમાજના નવીનભાઈ ગોર, મુન્દ્રા રાજગોર સમાજના શ્રી અશ્વિનભાઈ ગોર, માધાપર રાજગોર સમાજના વિરેનભાઈ ગોર, ભુજપુર રાજગોર સમાજના પ્રકાશભાઈ ગોર, બિદડા રાજગોર સમાજના કિશોરભાઈ ગોર, પૂર્વ કચ્છ રાજગોર સમાજના મેહુલભાઈ ગોર, દિનેશભાઈ ગોર સાંધવ, હિરેનભાઈ પેથાણી અંજાર, વસંતભાઈ ગોર, શ્રીમતી પુષ્પાબેન ગોર કોઠારા અને શ્રી પશ્ચિમ કચ્છ કચ્છી રાજગોર સમાજ મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી જયવંતીબેન માકાણી મંચસ્થ હાજર રહ્યા હતા. પૂર્વ પ્રમુખ શ્રી રાજેશભાઈ ગોર, સામાજિક અગ્રણીઓ શ્રી લાભશંકરભાઈ ગોર દયાપર, નરેન્દ્રભાઈ ગોર અને રાજેશભાઈ ભટ્ટ મથલ, જેઠાલાલ નાકર નખત્રાણા, મહામંત્રી શ્રી શૈલેષભાઈ ગોર અને અનિલભાઈ ગોર નખત્રાણા, સુનિલભાઈ ગોર અને રમેશભાઈ ગોર ડુમરા, રવિકાંતભાઈ ગોર લઠેડી, નવીનભાઈ ગોર નલિયા, અમિતભાઈ ગોર મથલ, કીર્તિભાઈ ગોર સાંગનારા, નિવરાજભાઈ ગોર ગઢસીસા તેમજ નખત્રાણાથી કિશોરભાઈ ગોર, રમેશભાઈ માકાણી, અમૃતલાલ ભટ્ટ નાના નખત્રાણા, શાસ્ત્રી શ્રી આશીષ મહારાજ, ધીરેનભાઈ ગોર, ખુશાલભાઈ ગોર અને હિતેશભાઈ ગોર, કલ્પેશ ગોર વગેરે હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે યુવક મંડળના પ્રમુખ પાર્થભાઈ ગોર, રાજ રાજગોર, રાજેશ પેથાણી, કમલ ગોર, ભદ્રેશ ગોર, જીગર જોશી, હિરેન ગોર, ધાર્મિક ગોર, પારસ ગોર તેમજ પિયુષ ગોર, હેમાંગ ગોર વગેરે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મયુરભાઈ ગોર તેમજ માહીબેન ગોરે કર્યું હતું, જ્યારે આભાર વિધિ ઘનશ્યામભાઈ નાકરે કરી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.